સંખ્યાઓને ઉમેરવાનો મહાવરો કરીએ જેમાં શતાંશનો સમાવેશ થતો હોય. વિડિયો અટકાવો અને તમે આ સરવાળો જાતે જ કરવાનો પ્રયત્ન કરો. જુઓ કે તમને શું મળે છે. હવે આપણે તે સાથે મળીને કરીશું. દશાંશનો સરવાળો કરવાની ઘણી રીત છે. તમે ભવિષ્યમાં તે માટેની ઝડપી પદ્ધતિસર રીત જોશો, પરંતુ એવી કેટલીક રીત છે જેનો ઉપયોગ કરીને તેને વિચારી શકાય. એક રીત એ છે કે તમે આ 0.53ને 53 શતાંશ તરીકે જોઈ શકો. તમે તેને 5 દશાંશ 3 શતાંશ તરીકે પણ જોઈ શકો, પરંતુ અહીં આ 53 શતાંશ છે. આપણે તેને 53 શતાંશ કહીએ અને પછી આપણે તેમાં 42 શતાંશને ઉમેરવા જઈ રહ્યા છીએ. 42 શતાંશ. જો મારી પાસે કંઈકનું 53 હોય અને હું તે સમાન કંઈકમાં જ 42 ઉમેરવા જઈ રહી હોઉં તો મને તેના બરાબર શું મળે? 53 વત્તા 42 શું થાય? હું તેની ગણતરી આ પ્રમાણે કરીશ. 50 વત્તા 40 90 થાય અને પછી 3 વત્તા 2 5, માટે અહીં આના બરાબર 95 શતાંશ થાય. 95 શતાંશ. જો મારે તેને દશાંશ સંખ્યા તરીકે લખવું હોય તો હું 0.95 લખી શકું, જેને આપણે 95 શતાંશ કહીએ છીએ, અથવા 9.5 શતાંશ. હવે આપણે આ સરવાળો બીજી રીતે પણ કરી શકીએ. આપણે અહીં આ સંખ્યાઓનું વિભાજન કરી શકીએ. આપણે અહીં આ પ્રથમ સંખ્યાને 5 દશાંશ વત્તા 3 શતાંશ તરીકે લખી શકીએ અને તેવી જ રીતે આ બીજી સંખ્યાને 4 દશાંશ વત્તા 2 શતાંશ તરીકે લખી શકાય. અને હવે આપણે અલગ અલગ દશાંશ અને શતાંશનો સરવાળો કરી શકીએ. અહીં તમારી પાસે 5 દશાંશ અને 4 દશાંશ છે, માટે 5 દશાંશ વત્તા 4 દશાંશ, જેમાં તમે 3 શતાંશ અને 2 શતાંશને ઉમેરવા જઈ રહ્યા છો, વત્તા 3 શતાંશ વત્તા 2 શતાંશ. હવે આના બરાબર આપણને શું મળે? 5 દશાંશ વત્તા 4 દશાંશ. આપણે તે અગાઉના વિડીયોમાં જોઈ ગયા છીએ. જો મારી પાસે 5નું કંઈક હોય અને હું તેમાં 4ના કંઈકને ઉમેરું તો મને તે 9નું કંઈક આપે, માટે અહીં આના બરાબર 9 શતાંશ થાય. તેવી જ રીતે 3 શતાંશ વત્તા 2 શતાંશ 5 શતાંશ થાય, માટે અહીં 5 શતાંશ લખીશું. હવે 9 દશાંશ અને 5 શતાંશનો સરવાળો કરીએ. 9 દશાંશ અને 5 શતાંશ, જેને આપણે 95 શતાંશ કહી શકીએ. હવે આપણે વધુ એક ઉદાહરણ જોઈશું. ધારો કે મારી પાસે 68 શતાંશ છે મારી પાસે 68 શતાંશ છે અને હું તેમાં 33 શતાંશને ઉમેરવા માંગુ છું, તો તેના બરાબર આપણને શું મળે? હંમેશની જેમ તમે વિડીયો અટકાવો અને તે જાતે જ શોધવાનો પ્રયત્ન કરો. તે શોધવાની ઘણી બધી રીત છે. આપણે આ બંને સંખ્યાઓને દશાંશ અને શતાંશમાં વિભાજિત કરી શકીએ. આપણે અહીં આ પ્રથમ સંખ્યાને 6 દશાંશ વત્તા 8 શતાંશ કહી શકીએ અને તેવી જ રીતે આ બીજી સંખ્યાને 3 દશાંશ વત્તા 3 શતાંશ કહી શકાય. હવે સૌપ્રથમ આપણે દશાંશનો સરવાળો કરીશું. આપણી પાસે અહીં 6 દશાંશ અને 3 દશાંશ છે. 6 દશાંશ વત્તા 3 દશાંશ. હું અહીં દરેક સ્ટેપ લખી રહી છું, પરંતુ જો તમે તમારા મનમાં ગણતરી કરતા હોવ અથવા કોઈ કાગળ પર ગણતરી કરતા હોવ તો તમારે આ બધા સ્ટેપ લખવાની જરૂર નથી. અને પછી આ સરવાળામાં શતાંશનો સરવાળો કરીને ઉમેરી શકીએ. આપણી પાસે 8 શતાંશ અને 3 શતાંશ છે, માટે 8 શતાંશ વત્તા 3 શતાંશ. હવે 6 દશાંશ વત્તા 3 દશાંશ ખૂબ સરળ છે. જો તમે તેની ગણતરી ન કરી શકતા હોવ તો હું તમને અગાઉના વિડીયો જોવા માટે પ્રોત્સાહિત કરું છું. જો મારી પાસે કંઈકનું 6 હોય અને હું તેમાં તે જ કંઈકનું 3 ઉમેરું તો મને અહીં તે કંઈકનું 9 મળે, એટલે કે અહીં આના બરાબર 9 દશાંશ થાય. હવે અહીં આના બરાબર શું થાય? મારી પાસે અહીં 8 શતાંશ છે, 8 શતાંશ, અને હું તેમાં 3 શતાંશને ઉમેરી રહી છું. જો મારી પાસે કંઈકનું 8 હોય અને હું તેમાં કંઈકના 3ને ઉમેરું તો મને તે કંઈકનું 11 મળે, એટલે કે આપણને અહીં 11 શતાંશ મળે. તેનો જવાબ 11 શતાંશ થાય. હવે તેને દશાંશ સ્વરૂપે કઈ રીતે લખી શકાય? તમે તેને 0.11 તરીકે લખી શકો, કારણ કે તે 11 શતાંશ છે, અથવા તમે 11 શતાંશને 10 શતાંશ 10 શતાંશ વત્તા 1 શતાંશ તરીકે પણ જોઈ શકો. હવે તમે આ 10 શતાંશને 1 દશાંશ તરીકે જોઈ શકો. તે 1 દશાંશ થશે વત્તા 1 શતાંશ, માટે અહીં આ 1 દશાંશ અને 1 શતાંશ. હવે આપણે આ બંનેનો સરવાળો કરીએ. તમારી પાસે 9 દશાંશ વત્તા 1 દશાંશ વત્તા 1 શતાંશ છે. હું અહીં આ સરવાળાને ફરીથી લખીશ. 9 દશાંશ વત્તા 1 દશાંશ વત્તા 1 શતાંશ, 1 શતાંશ. હવે અહીં 9 દશાંશ વત્તા 1 દશાંશ કેટલા થાય? તેના બરાબર 10 દશાંશ થશે. તેના બરાબર 10 દશાંશ એટલે કે તેના બરાબર 1 થાય. તેના બરાબર 1 થશે 1 વત્તા 1 શતાંશ, જેના બરાબર 1.01 લખી શકાય, 1.1 શતાંશ. મેં કહ્યું તે પ્રમાણે પછીના વિડીયોમાં આપણે આ શોધવાની પદ્ધતિસર રીત જોઈશું. તમે તેને ઝડપથી કરી શકશો, પરંતુ આને કઈ રીતે વિચારી શકાય તે સમજવું ખૂબ અગત્યનું છે. જેમ કે 11 શતાંશ બરાબર 10 શતાંશ વત્તા 1 શતાંશ. ત્યારબાદ આપણે આ એક દશાંશને 9 દશાંશમાં ઉમેરીએ છીએ, જેના બરાબર 1 થાય છે. પછીના વિડીયોમાં આપણે આ બધા સરવાળાને વદ્દી તરીકે પણ લઈશું, પરંતુ ઝડપી રીત શીખીએ તે પહેલા આ બધા વિશે વિચારવું ખૂબ જરૂરી છે.